I Khedut portal પર બે તદ્દન નવા ઘટકો માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. સારી બાબત એ છે કે વહેલા તે પહેલાંના ધોરણે નહીં, પણ આ વખતે પણ ડ્રો પદ્ધતિથી અરજી સ્વીકારવામાં આવી રહી છે અને આ બંને ઘટકો એકદમ નવા છે. પહેલી વખત, જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી પહેલી વખત આ પ્રકારના ઘટકો માટે ખેડૂતોને એક રીતે સહાય આપવામાં આવી રહી છે ને એના માટે આઈ ખેડૂતનો ઉપયોગ થઈ રહ્યો છે. ઘણી વખત ખેડૂતોને સહાય અલગ અલગ યોજનાઓમાં મળતી હોય છે, પણ આઈ ખેડૂતમાં એ પર્ટિક્યુલર સહાય માટે અરજી નથી થતી હોતી, પણ આ વખતે આ બંને સહાયને I Khedut સાથે સાંકળી લેવામાં આવી છે. તો આ બંને જે નવી સહાય છે એ શું છે, અરજી કરવા માટે આપણે શું કરવાનું છે અને કેટલી સહાય મળી શકશે એ વસ્તુને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. I Khedut portal બે સહાય માટે જે ઓપન થયું છે એમાં આપણે પ્રથમ સહાયની વાત કરીએ તો I Khedut portal પર દેશી ગાય ખરીદવા માટે સહાય મેળવવા ખેડૂતો અરજી કરી શકશે. ખેડૂતો બે દેશી ગાયની ખરીદી કરશે તો તેઓને 28,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. જે ખેડૂતોએ આત્મા પાસેથી પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધેલી છે તેવા ખેડૂતોને આ સહાય મળવાપાત્ર છે. પ્રાકૃતિક ખેતીના હેતુ માટે આ સહાય આપવામાં આવે છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના હેતુ માટે આ સહાય આપવામાં આવે છે. આ માટે આપણે I Khedut portal પર પશુપાલન વિભાગમાં જે સહાય માટે અરજી કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2025 છે અને આમાં બેંક ડિટેલ સહિતની, બેંક લોન સહિતની જે દસ્તાવેજો છે એની પણ એક રીતે જરૂર પડશે. તો અહીંયા ગુજરાતમાં ખેડૂતોને દેશી ગાયની ખરીદી માટે સહાય આપવાની શરૂઆત થઈ છે. અત્યાર સુધી જે પશુપાલન વિભાગમાં સહાય મળતી હતી એમાં ખાસ કરીને કોઈને તબેલો બનાવવો હોય, ગૌશાળા બનાવવી હોય, એના માટે બેંક લોન લેવી હોય તો એમાં સહાય મળતી હતી. કોઈને ચાફ કટર ખરીદવું હોય તો સહાય મળતી હતી. કોઈને કેટલ શેડ બનાવવો હોય તો સહાય મળતી હતી. એના સિવાય પશુઓના પોષણ અને રસીકરણ માટે સહાય મળતી હતી. પણ અહીંયા દેશી ગાયની ખરીદી માટે 28,000 રૂપિયાની સહાય આપવાની શરૂઆત ગુજરાત સરકારે કરી છે. તો મારા માટે મને એવું લાગે છે કે આ નિર્ણય એક રીતે ખૂબ જ સારો છે, કારણ કે આપણા ગુજરાતમાં જે દેશી ઓલાદો છે એનું જે પાલન પોષણ છે એ ધીરે ધીરે એક રીતે ઘટી રહ્યું છે અને પ્રાકૃતિક ખેતી, જે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે એ ઘણા બધા ગુજરાતના ખેડૂતો કરતા થયા છે. તો તેઓના માટે આ યોજના જે છે એ અનેક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે. અને બીજા જે ખેડૂતો છે, કારણ કે હવે ગાય આધારિત અર્થતંત્ર ઊભું થઈ રહ્યું છે, ગાયના દૂધની વેલ્યુ વધી રહી છે, ગાયના ઘીની વેલ્યુ વધી રહી છે, એટલે હવે પછીનો જે સમય છે એમાં ગાય આધારિત વસ્તુઓ કે ગૌ આધારિત વસ્તુઓ કે ગાય આધારિત ખેતી દ્વારા ઉત્પન્ન થયેલી વસ્તુઓ એની ડિમાન્ડ વધવાની છે. તો દેશી ગાયની ખરીદી માટે ખેડૂતોને સીધી આર્થિક સહાય આપવાની જે આ યોજના છે એ એક રીતે નવી છે. અત્યારે આડકતરી રીતે અનેક પ્રકારે સહાય મળતી હતી, પણ અહીંયા સીધી ગાયની ખરીદી ઉપર સહાય આપવાની શરૂઆત થઈ છે. તો ફરીથી કરી દઉં છું કે 31 જુલાઈ 2025 સુધી આઈ ખેડૂતમાં પશુપાલન વિભાગમાં આપણે આ અરજી કરી શકશું. હવે બીજી જે મહત્ત્વની સહાય છે જે ઓપન થઈ છે એ 14 દિવસ માટે ઓપન થઈ છે ને એના માટે 1 જુલાઈ 2025 સુધી અરજી કરવાની છે. એ નિદર્શન કીટ છે. હવે આ ખેડૂતો માટે થોડો નવો સબ્જેક્ટ છે. આ આમ એક રીતે આનું વિતરણ ખેડૂતોને થતું હતું. તમને જણાવી દઉં કે આપણી જે કૃષિ યુનિવર્સિટીઓ છે એ જે સંશોધનો કરે છે એનું નિદર્શન ખેડૂતો પાસે કરાવવામાં આવે છે. એટલે કૃષિ યુનિવર્સિટીએ કોઈ નવું બિયારણ શોધ્યું હોય કે પોતાના બિયારણમાં કોઈ ફેરફાર કર્યો હોય અથવા તો જે કોઈ પણ ખેતી પદ્ધતિમાં કોઈ નવો ફેરફાર કર્યો હોય તો એ નિદર્શન ખેડૂતો પાસે કરાવવામાં આવે અને એ નિદર્શન માટે બિયારણ સહિતની જે વસ્તુઓ છે એ ખેડૂતોને કૃષિ યુનિવર્સિટી આપે, ખેડૂતો પોતાના ખેતરમાં વાવેતર કરે, કૃષિ યુનિવર્સિટી એની ચકાસણી કરે અને પછી જે ઉત્પાદન થાય એ ખેડૂતે લેવાનું હોય. તો આ પ્રકારે જે નિદર્શન કીટ છે એ ખેડૂતોને આપવામાં આવશે. દરેક વિસ્તારના ખેડૂતોને પોતાની જે અલગ અલગ યુનિવર્સિટી જે છે એના માધ્યમથી જે તે વિસ્તારમાં જેની ખેતી થતી હશે એ પ્રકારના બિયારણ એ ખેડૂતોને આપવામાં આવશે. અને બિયારણ સાથે કીટ શબ્દ છે એટલે કદાચ બિયારણ સાથે બીજી વસ્તુઓ પણ આપવામાં આવે, પણ બિયારણ જે છે એ મહત્ત્વનો એક રીતે ભાગ હશે. તો આના માટે I Khedut portal પર અત્યારે ખેતીવાડી વિભાગમાં અરજી થઈ શકશે. આ જે અરજી છે ખેતીવાડી વિભાગમાં કરવાની છે અને દેશી ગાયની જે અરજી છે એ આપણે પશુપાલન વિભાગમાં કરવાની છે. એની સિવાય બાગાયત વિભાગમાં પણ અત્યારે અરજી સ્વીકારાય છે અને પશુપાલન વિભાગમાં તો ઘણી બધી યોજનાઓ માટે અત્યારે પાડી વાછરડી ના ઉછેર માટેની પણ એક યોજના છે, એમાં પણ અરજી તમે કરી શકો. તો ત્રણે ત્રણ ઘટકો જે આપણા છે અત્યારે એમાં અત્યારે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. પણ જ્યાં નિદર્શન કીટ છે એ ખેડૂતોને લેવી હોય તો ખેડૂતો 1 જુલાઈ 2025 સુધી I Khedut portal પર અરજી કરી શકશે. અને એના માટે જે દસ્તાવેજો છે, આપણા જમીનના જે ડોક્યુમેન્ટ છે, આપણું આધાર કાર્ડ છે, આપણા બેંક ડિટેલની વિગતો છે, એ બધી એની સાથે આપવાની છે. એટલે કોઈ મહત્ત્વના એવા દસ્તાવેજો પણ એમાં આપવાના નથી. લગભગ તમામ ખેડૂતો આ સહાય જે છે એ લઈ શકશે. હવે જે દેશી ગાય છે એમાં તમને પશુપાલન વિભાગમાં તમે જોશો તો બે કેટેગરી તમને જોવા મળશે, સામાન્ય ખેડૂત માટે અને અનુસૂચિત જાતિના ખેડૂત માટે. તો એ સામાન્ય ખેડૂત માટે સહાય થોડી ઓછી છે, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે સહાય થોડી વધારે છે, પણ બંને કેટેગરીના ખેડૂતોને સહાય આમાં મળવાપાત્ર છે. તો I Khedut portal પર દેશી ગાયની ખરીદી અને નિદર્શન કીટ, આ બંને જે નવા ઘટકો છે એના માટે અરજી જે છે એ સ્વીકારવાની શરૂઆત થઈ છે. અને દેશી ગાય માટે મેં તમને પહેલાં કહ્યું એમ કે 31મી જુલાઈ સુધી આપણે અરજી કરી શકશું અને નિદર્શન કીટ મેળવવા માટે આપણે 1 જુલાઈ પહેલાં અરજી કરવાની છે. ડ્રો પદ્ધતિથી થશે, એટલે અરજી કરવા માટે એવી કોઈ વણ જોઈતી ઉતાવળ કરવાની જરૂર નથી. મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.